હેલો મિત્રો, હું તમને આજે એક એવા લોકેશન પર લઈ જવાનો છું જે નાના છોકરા, યંગસ્ટર કે વૃદ્ધ બધા એજના લોકોને પસંદ આવશે, જેનું નામ છે હનુમાન ટેકરી. તો સમયને બગાડ્યા વગર શરૂ કરીએ આજનો આ સફર. હેલો મિત્રો, આજે આપણે એક્સપ્લોર કરીશું હનુમાનજીનું મંદિર, જે ભુજથી માત્ર બારથી પંદર કિલોમીટરના અંતરે આવેલું છે. ભુજનું પ્રસિદ્ધ ડીમાર્ટ અથવા એરપોર્ટ રોડ ઉપરથી કોડકી જવાનો રસ્તો આવે છે. ગૂગલ મેપ્સમાં અગર તમે શ્રી કોડકી sanosari hanuman temple નાખશો તો તમને એક્ઝેક્ટ લોકેશન ઉપર પહોંચાડી દેશે. અમે અત્યારે કોડકી ગામમાંથી પસાર થઈ રહ્યા છીએ. હનુમાન ટેકરી જતી વખતે તમને આ ગેટમાંથી પસાર થવાનું હશે. ગેટમાં એન્ટર થતાં બસોથી ત્રણસો મીટરનો સિંગલ પટ્ટી રસ્તો આવશે, પરંતુ ફોર વ્હીલર આરામથી નીકળી શકશે. મંદિરની બહાર તો વિશાળ પાર્કિંગ આવેલી છે. તમારી ફોર વ્હીલરથી લઈ અને બસ સુધી અહીં પાર્ક થઈ શકે છે. સામે દેખાય છે એ હનુમાનજીનું મંદિર છે અને નીચે છોકરાઓ ક્રિકેટની મજા માણી રહ્યા છે. મંદિરની ટોચ ઉપર પહોંચવા માટે પાંચથી દસ મિનિટનું ચઢાણ હશે, પરંતુ એટલું ટફ નથી. અહીં ખૂબ જ સારું એવું ગાર્ડન છે જ્યાં નાના છોકરાઓ માટેની ઘણી બધી એક્ટિવિટીઝ છે. સો નાના છોકરાઓને તો આ લોકેશન બહુ જ ગમશે. અહીં મોટા છોકરાઓ માટેની પણ એક્ટિવિટીઝ છે, તો ચલો થોડીક હું પણ ટ્રાય કરી લઉં. આગળ જતાં ખૂબ જ સુંદર શિવજી અને પાર્વતીજીની એક વિશાળ પ્રતિમા છે, જે અપ્રોક્સ ચાલીસ ફીટ અરાઉન્ડ ઊંચી હશે. આ પ્રતિમાની એક્ઝેક્ટ સામે એક ખૂબ જ સુંદર તળાવ આવેલું છે અને આ નજારો તમને નિહાળવું હોય તો અહીં બેસવા માટે બાંકડા પણ છે. ઓલમોસ્ટ ઉપર પહોંચી આવ્યા. હવે સામે હનુમાનજીનું મંદિર છે અને એની બાજુમાં હનુમાનજીની એક વિશાળ પ્રતિમા આવેલી છે અને આ પ્રતિમાની એક્ઝેક્ટ સામે બેસવા માટે બાંકડાઓ છે, જ્યાં તમે આરામથી ફેમિલી સાથે બેસીને વ્યૂનો લુત્ફ ઉઠાવી શકો છો. તો ચલો પહેલા મંદિરમાં દર્શન કરવા માટે જઈએ અને આ મંદિરના ઇતિહાસ વિશે જાણીએ, જે અહીંના લોકલ લોકોએ જણાવ્યું હતું. આ ગામના લોકોનું એવું માનવાનું છે કે આ ગામમાં એક એનઆરઆઈ પટેલભાઈ રહેતા હતા. એમના સપનામાં હનુમાનજી આવ્યા હતા અને એમણે પીરવાડી ગામ નજીક એક લોકેશન આપ્યું હતું અને ત્યાંથી મુક્ત કરવાનું જણાવ્યું હતું. તો બીજા દિવસે એ જગ્યાએ ખોદકામ કરતા એક દિવ્ય પથ્થર મળી આવ્યો હતો. એ દિવ્ય પથ્થરની હનુમાનજી તરીકે પીરવાડી ગામમાં પૂજા થવા લાગી અને થોડાક સમય બાદ એ એનઆરઆઈ પટેલભાઈએ એ દિવ્ય પથ્થરને આ ટેકરી ઉપર લઈ આવ્યા અને આ ટેકરી ઉપર ભગવાન હનુમાનજીનું વિશાળ મંદિર બંધાવ્યું અને ત્યાર પછી આ જગ્યાનું નામ hanuman tekri પાડવામાં આવ્યું. એડિશનલ માહિતીમાં કહું તો એનઆરઆઈ પટેલભાઈએ પોતાના સ્વખર્ચે કરોડો રૂપિયા આ મંદિરના ડેવલપમેન્ટ માટે લગાડી નાખ્યા હતા. હું તો કહીશ કે ભાઈ, આ મંદિર વેરી ડેવલપ્ડ મંદિર છે. અહીં સીસીટીવી કેમેરા પણ અવેલેબલ છે. સો મારા વ્યુઅર્સમાંથી અગર કોઈને પણ આ મંદિરની હિસ્ટ્રી વિશે વધારે ખબર હોય અથવા એ પટેલભાઈનું નામ પણ ખબર હોય તો પ્લીઝ કમેન્ટ બોક્સમાં ડ્રોપ કરી નાખજો, હું એ કમેન્ટને પિન કરી દઈશ.
ઓવર એક્ટિંગ યાર, ગજબ.
ના બનાવી ઓવર એક્ટિંગ કર.
ના ના, એ માથા પર કોરા તો પોચતન કોરા.
My goodness, ખતરનાક એક્ટર બોલા મુંબઈ બોલા ખોટા હતું.
આ મંદિરની બાજુમાં હજી એક વ્યૂ પોઈન્ટ છે. ખરેખર આ મંદિર વ્યૂ પોઈન્ટથી ભરેલો છે. તો ચલો, બાકી રહેતા વ્યૂ પોઈન્ટને પણ આપણે કવર કરીએ. હવે હું બેટ મારી શકું છું કે આ એક એવું લોકેશન છે જે નાના છોકરા હોય, યંગસ્ટર હોય કે પછી વૃદ્ધ હોય, બધા એજના લોકોને આ લોકેશન તો ગમશે જ. તો મિત્રો, હું આશા રાખું છું કે કચ્છ સિરીઝનો આ એપિસોડ તમને ગમ્યો હશે. આ લોકેશનને લગતા અથવા બીજા કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. આવા જ બીજા વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઇક કરશો તો વધારે સારું. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવા લોકેશનની સાથે.